ભત્રીજા, આ બાયડી હોય ઉનાળામાં પૈણ્યો છે, તે બાયડી હોય છે કે તો
હા કાકા, કયો છે હાલ તો હું કવા લાવવામાં આ હોળી આવે છે તે લઈ આવશું વળી આપણે.
અલ્યા ઓય લઈને આવવું પડે, પછી રોધી કુણ ખવડાવે, રૂઘો તારો કુણ ધોવે છે.
પણ કાકા હાલ તો જોવા તો હાલ તો મોકલતો જ નહીં, પોર પૈણા છે કે આખો દા નહીં મોકલતો, આમ કે તહેવાર આવે છે આ હોળી ધૂળેટી એ વખત લઈ આવશું વળી આપણે બે.
તું એવું છે એમ?
હા
અને આવું કરે અત્યારે તો મારે આ ડોશી નહીં, એવું કરવું પડે. અત્યારે ગયરો મા બાપ મા બાપ છે ઈવોને કોઈ રાખતું નહીં, તો ડોશી હોય તો મારે ડોશી લાવું તો મારે રૂઘો ધોવ, રોધી ખવડાવ.
અરે કાકા તમારામાં ઉંમર થઈ આ પિસ્તાલીસ તો હેડ્યો, આમાં ક્યાં સુધી પહેરવાનું વિચાર છો તમે?
પણ મારે પૈણવું પડે, તને ખબર નહીં ભત્રીજા, હું હાર ઘેર જાતે ઉઘરો ધોઉં છું, જાતે કચરો મારું છું, જાતે રોટલીઓ કરું છું. અને ખબર તો ખરો, રોટલીઓ તો બળી જ હોય છે, તો એ ખાવું પડે છે, શું કરે
અરે કાકા એ બધી તમે ચિંતા ના કરશો, મારા બાયડી આવશે ને એટલે એ તો દોષે બધું કરશે વળી.
ભાઈ? હાર તો હવ કે છે, પણ જયારે ખરા ખરીના ખેલ જમવાના આવે ને ત્યારે કોઈ ખાવા તો ખાવા, પણ કોઈ પોણે પીવાનું પૂછતું નહીં.
અરે આ કરીશું કાકા તમારી સેવા ફૂલ કરશું, મારે બૈરું એવું નહીં કોઈ તમને છે ખબર નહીં, તય સિયા જોવા નતા જ્યાં વળી.
ના ના, મારા ગમે તે કરું પણ મારા બૈરું જોવા એટલે જોવા, મારા બૈરું લાયા વગર નહીં મેળ પડે.
અરે કાકા પણ આટલી ઉંમરમાં તમારા ડોશી લાંબી છો એમ છો ખોળવા જવાનું આપણે?
જો જો ભત્રીજા, પેલી બાયડી જાય જો.
અરે એ તો જાય યાર કાકા, તમારે અત્યારે હલો પહેરવાનો પેલો ઉપરો સવારી.
લે આ ભત્રીજા, મારે આ ડોશી જોવ તે મારી સેવા કર, નકર મારી સેવા કોણ કરે?
અરે બાયડી બાયડી શું કરો છો તમે આટલી ઉંમરમાં આમાં?
હવે હું કઉ છું કે પેલો જો હાલ લઈને બાયડી તે કોનો છોકરો હતો?
હા એ તો પેલા ગોમમાં નહીં, પેલા આપણા પેલા આપણા ગોમમાં નહીં યાર કાકા, શેઠભાઈ નો છોકરો પોર પોર મારા મોરી મોરી પહેર્યો તો એની બાયડી એ તો લઈને જો.
ક્યાં પેલા શેઠો? ઓવા ઓવા, એવું છે એમ?
ઓહો હા
ભત્રીજા, મારા ડોશી જોવો, હું ડોશી વગર ઘેર નહીં આવું.
અલ્યા કાકા પણ ડોશી ડોશી શું કરો છો? મારે બહેરું સાહેબ કરશે યાર તમારો બધું કોમ યાર.
ના ના, મારા ડોશી જોવો, નકર હું નહીં આવું.
તમે હેડજો ઘેર હેડજો, તમે ઘેર હેડો.
ના ના, હું નહીં આવું, તું જા, હું હું તો ખેતરમાં જાઉં છું.
અરે અરે ઘેર હેડો કાકા તમે.
ના ના, હું નહીં આવું.
આ ડોહો નહીં મને, આ મારો કાકો છે ને એ આમાં એની ઉંમર થઈ ને તો હજી આ જોજે કે મારે પહેરવું છે, પણ હારું મારે હવે કોક કરવું પડશે, મારે ગમે તે કોકને મળવું પડશે, ચોક જોવું પડશે, કોકને વાત કરવી પડશે મારા મોટા મારે મળવા મારે મારા કાકાને વાત આવવા જવું પડશે એવાના કે આ રીફણ આ સ્થિતિ શિકાર શું કરે નહીં, આમાં ઘેર મારે વાત આવવા જવું પડશે.
A few moments later.
એ કાકા, ઓ કાકા, અલ્યા તારી લે લોસા મારે મારા કાકો ઘેર નહીં. શિખર શું જ્યાં છે આમાં જોવા દે હોય તો વાતો મને. હા, કોઈ દેખાતા નહીં મારા કાકો. ક્ષેત્રોમાં તો નહીં ગયા, ક્ષેત્રો હું મને ઓટો મારી આવવા દે. કાકા કોઈ દેખાતા નહીં, આખું ઓટો ફરી વળે. શિખર શું જતા રહ્યા છે આમાં? કને મારા પૂછવું કીધું આવું શું દેખાતા તે બધા ફરી. એ કાકા, અરે કોઈ બોલતા નહીં કોઈ. હાલો રિહા જોર છે પાછા મારા કાકો, એક લત પકડીને પકડી રાખે છે પાછા. ના ના, મારા કોક ના મળવું પડશે. કોક પેલા જોવા દે વરિયાળી વાત. એ કાકા, એ કાકા, તો દેખાતા નહીં તો. એ કાકા, ઓ કાકા, તો દેખા.
નો બૂમો પાડો છો ભાઈ તમે?
અલે શંકરદાઈ મારા કાકાને જોયા તા?
હું તો ફોન કરતો હતા, કાકાને જોયા નહીં, પણ હમણાં કોઈ બૂમો પાડતો હોય, કાકો કોક થોભલા પર ચડ્યા, થોભલા પર ચડ્યા.
જે બાત જાય તે
એ આમ હેતર બાજુ હતા ખરા.
લે આ ઉપાધિ કરી છે મારા કાકા. ના પહેરવા નકરી હોણા છે મારા કાકો.
એવું છે એમ? તા કોક બૂમો પાડે ખરા, કોક ડોહો બાકી થોભલા પર ચડ્યા, થોભલા પર ચડ્યા, બૂમો પાડે ખરા કોક.
ઓહો, ઓમ જાશે ને હું જાઉં છું એમ તો.
ઓહો.
હે
જો નટા જો, આ વરિયાળી જેવી બનાવી છે, આ નેગલવાય મંડી.
ના હોય ઓડા, અમારા જે વડિયાળી હોતી છે
અલ્યા તું વાત કરે, આખા ગામમાં કોઈ નહીં નહીં હોય યાર.
એ કાકા,
ખાલી એ કો કે તમારે ખેતર બાજુ ઓટો માર, ખબર પડે હવે.
એ કાકા,
અરે આ શું અ
એ નટુ કાકા, મારા કાકા જોયા હતા?
બોલ બોલ છોકરા. તા કાકા તા કાકા તો નહીં જોયા યાર, પણ હું હું કેતો ખરો.
અલે આ નટુ કાકા, અમે બે આવતા હતા અને પેલો આપ નહીં સતભાઈ છોકરો પોર પહેર્યો માર મોર મોર એ રહ્યો બૈરું લઈને જતો ત્યારું બૈરું લેવા રહ્યો મારા કાકો.
ઓવ ઓવ ઓવ
આટલી ઉંમર પિસ્તાળીસ તો થયો ઈવન.
તે ઘેર નહીં એ રે?
અલે ઘેર નહીં યાર ભીખાજી, હું જઈને આવ્યો યોના ઘેર. આ ભાત ભાત આલવા હતો, યોન ટિફિન લઈને જતો, પણ ઘેર ને હું ખેતરમાં શેઠ બધા આખામાં ખેતર રહ્યો ને એટલે સુધી જોઈએ, પણ ખેતરમાં પેલો ચંકો નહીં એને મને મળે તો આમો તે એને કીધું તું બરોબર, તે કે ઓમ જ્યાં અને બધો ગમો એ વાતો કરે કે થોભલા ઉપર ચડ્યા, થોભલા પર ચડ્યા, કોક ડોહો તે તો
હા, એ કોઈને પૂછ્યું ના, કોઈ વચ્ચે ભટકોણું ના? હા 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 હા. તો
પણ
નહીં.
નટુજી,
તારા કાકાને એટલી ઉંમરે છો બધું નાટક કરવાના આવશે ઈવાના?
નટુજી હોભળો મારી વાત, નટુજી હોભળો મારી વાત. આપણે એમ કરો અને જે હોય વાતો નહીં કરવી, બરાબર? નકર નહીં લાઈટ ના શેડા પકડી દો, રસા થઈ જાય યાર.
આ
નટુભાઈ હેડો તય મારા અંગાતી, તય ભીખાજી હેડો તય બે બે મારા અંગાતી
લે લે
કશું વધુ નહીં,
હેડજો,
જો જો,
હેડ
નકર મારા મારા કાકાનો જ આધાર છે, વાતો કરશે યાર.
નકર ગામમાં વસ્તી વાતો કરે.
ઓ પાછું ફટોફટ હેડો તે આવા તો ચોપડે લટકી પેલા પહોંચી ગયા આપણે.
તાંજોજી આ ભત્રીજો મને ડોશી ના લઈ આલો, તાંજો સુધી આ થોપડા પછી ઉતારવું જ નહીં.
આ પેલો રહ્યો, જો થોભલા ઉપર પેલો રહ્યો.
અલે નટુ કાકા બતાવો મારા કાકા જલ્દી યાર. તમે તમે
હા,
અરે વાય ના પકડા પાછો.
બહાર પકડશે તો નકમ પર થઈ યાર. અરે કાકા ઉતરો એ થા.
અલ્યા તખાજી,
એ કાકા,
એ નટા, મો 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 ના ઉતરું, મને ડોશી લઈ આલો તો ઉતરું.
લેતા ઉતરો, શમ ચડી ગયા હો.
અરે કાકા ઉતરો કે પણ હતા તો ઉતરો તમે.
ના ના, હું તો ના ઉતરું.
અલ્યા ઉતરો કે ભલા આદમી છે, આટલી ઉંમરે તમે આવા નાટક કરતા શીખ્યા છો?
ભીખા ભીખા તમે કોક કયો.
આમ નેચું ઉતાર ઉતાર નાખા પડે તો બાજી જઈએ હમણાં.
એ ભીખા, અરે આ હું મરવા જ ચડ્યો છું, હું મરી ગયો તો.
અરે આ મુવો મરી જે, તું તો મુવો મરી જે, પણ આ ભત્રીજાનું હું થા પછી?
કાકા ઉતરો ને તો ઉતરો. એ નટુભાઈ તમે ચોકા બાયડી કે હું લઈ આવું છું ડોશી.
અલ્યા પણ હું તો સડી શકતો નહીં ને, હાલ હમણાં સડી ના વળે નેસો નાખો હવે. ઓ તખાજી ઉતરો કે ભલા આદમી,
ભત્રીજા એમ કર, તું અત્યારે ઉપર જા અને ઉતાર નેચાઈ હોય.
અલે મારાથી નહીં ઉતર્યું ભીખાભાઈ. એ કાકા ઉતરો યાર.
ઉભા રહેજો.
એ તો ઈવન પગ હું પકડું તું જા.
એ કાકા ઉતરો યાર, ઉતરો કાકા ઉતરો.
અરે ચાલુ ઉભા રહેજો, હું એ સડું જેટલા સડાય તો આવડી આવું.
નટુ કાકા કહેજો તમે ઉતરો, ઉતરજો,
લ્યો તમે તાર.
ઉતરો, હાચવી હાચવીને ઉતરો, ઉતરો.
અલે હા પણ તખાજી હું કહું છું,
પડો ના નટુ કાકા તમે પાછા ઉતરો,
હું કયો છો તમે?
વાપરો છો ને એ તો ઉતરો તો હું મારા હાલી સાથે લઈ આવે તમને.
ઓહો, હા, શું કે છે?
ઓવા
પછી બકાઈ નાખજે.
બકાવ ના, હમણાં જ હું કહું છું મારા હાડું મરી ગયા છે તે આ રહીએ તો લઈ આવે તમને, તમારે ચિંતા ના કરો. હેડો ફાઇનલ ફાઇનલ.
ફાઈનલ.
હવે તમે ઉતરો ને પછી બીજું નેચાઈને કરીએ છીએ.
તમે ઉતરજો કાકા, ઉતરજો તમે ઉતરો. આ હમું કરી દેજો, આ પહેરણ તમારું, આ ધોતી બોત્યું હમું કરો.
હા. અરે તમે ચમ ભૂલ પડે? ઉભા થો, ઉભા થો યાર.
પણ આ તો આમ હું પણ હમણાં આરે ઉપર સોટી રહ્યો હતો હમણાં.
પણ નટુ કાકા આ હાથમાં કોઈ સાર હતો એમાં?
આમ લે હેડો ઘેર હેડો, રોટલો ખાવા દોત નહીં, હજી ડોસી જોવે છે હોવાનું.
ભીખાબા હું બધા ખોડ્યા પેલા હેતરોમાં છે, બધા હેતરમાં ફેદી વાળો પણ છે, જડ્યા જ નહીં મને. ઘેરે બધું જોઈ રાખ્યું.
અને ગામમાં તો પબ્લિક છે એ વાતો ચાલે કી તખોબા તખોબા તો થોભલા ઉપર ચડી ગયા હોય કી.
અલ્યા મૂર્ખા, એટલે સીડીઓ બીડીઓ છે ને ખાઈ જાવ હમણાં.
આ નહીં જેટલી વાત.
આના આટલી ઉંમરે આ બધું ના શોભા. આવા ગયડા થયા, અડધો જીવ લાકડામાં હ અને અડધો વાયકણ તમે ઉભા રહ્યા, તમારા જીવ છે હવે. હવે બધું ના શોભા, આ બધું આવું હવે.
પણ નટુજી મેં તો વિચાર્યું હોવાની વાત હારી સાચી હે યાર, ડોશી તો લાઈ આલવી પડે, કારણ કે કાલ દાડે છે એ છોકરા રાખે ના રાખે. આ તમે જવાનો જમવાનો તો જુઓ, હા બધા છોકરા મા બાપ ને વૃદ્ધાશ્રમમાં મેક્યા હોય મા બાપ ને, બરાબર? પછી ઓન રોટલા કરીને કોણ ખવડાવ? હાલ ભત્રીજાને બાયડી નવી નવા છે તાર જો ઓન રોટલા ખવડાવશે, કાલ દાળ સીડી નાય ખવડાવે તો બાપડા હારે ઓની જિંદગીનું હું?
ભીખાની વાત સાચી છે, આ તો હાલ બાયડી ખવડાવે, રૂગડો ધોવે, પણ સમય થાય ગયડો જવું અને કશું ના કરે તો મારે કરવાનું હું? મારે બીજું કોઈ ના જોવે, મને ડોશી લઈ આલો, નકર હું તો આ વખત થોપડા ચડી અને રબડું છું.
અરે નટુ કાકા પકડો તમે પાછા, મારા કાકો ચડી જશે પાછા.
અલે આ અમે આ તારા ભાઈઓ બધા જીવીએ છીએ, કોઈ મરી નહીં જ્યાં વાત કરીશ તે.
પણ ભલા આદમી, તને હું કીધું તો છે કે મારી હાડી છે તો હું તને લઈ ચાલો.
આ હરખું કરો, લ્યો પકડો પકડો, હરખું કરો. અરે
આ ધોતિયાનો ઠેકોણો નહીં થોભલા ઉપર ચડ્યું
હા,
તાણ.
તે.
પણ મારા નટુ, મારા ડોશી જોવો, નકર આજકાલનો છોકરો તો સારો છે, પણ એવો બૈરો આવે તો ડોહાન ખાવાય ના હાલ.
હા, વાત તો સાચી છે, અત્યારે આ જમાનામાં એવું જ છે કે
કશો તો નહીં, તમે હેળો ઘેર અને થઈ જાઓ તૈયાર. આ ઉપર પહેરણ બેરણ બંડુ બંડુ પહેરતા નહીં, હરખા આબુથી નહીં રહ્યો અને લઈ જાવ તમને હેળો હું જોવા.
લ્યો હળો તા નટુજી.
અને સંતુર હાબુ ગઈને ધોળા થઈ જજો પાછા.
ના ના, ઈમો તો મને ના કેવું પડે, લગાડે.
ચિંતા ના કરો તમે તારા, સવારે વહેલા ઉઠીને તૈયાર થઈ જાઓ. ડોશી તો હું તમને લઈ આલું છું તો હવે.
હા નટુભાઈ, હું તૈયાર થઈ જાઉં.
જો નટુજી, તમે ઓન ડોશી લાયેલ છો ને તો ઓન લીલા લેર થઈ જા.
બસ એટલા રોટી ખોન પીવાને મજા કરો ડોશી ડોહો બે જણો.
હા, એટલે અમાર ખમા મજા થઈ જાય.